સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ અને હવે તમામ ગ્રામજનો તમામ જે છે રાગ દ્વેષ મૂકી અને પક્ષાપક્ષીને મૂકી ગામના વિકાસ માટે તમામ ગ્રામ જે છે સંકલ્પબદ્ધ છે. ત્યારે મા આશાપુરા ન્યૂઝની ટીમ માંડવી તાલુકાના શેરડી ગામ એટલે ખૂબ જાણીતું ગામ છે, જાગૃત ગામ છે અને આ શેરડી ગામમાં અત્યારે સરપંચ તરીકે મહેશ્વરી હાંસબાઈ બેન જે છે એ સરપંચ બન્યા છે અને એમના પરિવાર જે છે અત્યારે આપણી સાથે છે. તો હાંસબાઈ પરસોત્તમભાઈ દાફડા એટલે કે મહેશ્વરી એ સરપંચ પદે જે છે ચૂંટાયા છે. ત્યારે મા આશાપુરા ન્યૂઝ, કચ્છિયત સાપ્તાહિક અને કલાપી ન્યૂઝ દ્વારા જે છે એ અમે એને એવોર્ડ આપવા જઈ રહ્યા છીએ. ત્યારે જે અમે શુભેચ્છા સંદેશ અને સાથે સાથે સરપંચની જવાબદારીની પણ વાત કરશું. તો સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સાથ સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયા એ બદલ હાર્દિક અભિનંદન. આપ ગામના વિકાસ માટે કટિબદ્ધ રહી સૌનો અવાજ, સૌનો સહકાર અને સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરી ગામને રળિયામણું બનાવો એવી અપેક્ષા. ચૂંટણી પછી સૌ ગ્રામજનો ગામના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યશીલ રહો એવી અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી શુભેચ્છાઓ. મિત્રો, મને ખૂબ મજા આવી જ્યારે હું ગામમાં એન્ટર થયો ત્યારે એક સરસ મજાની ઈ ગ્રામ વિન્ડો મને અહીંયા જોવા મળી, એટલે કે અહીંયા કામગીરી બહુ સરસ થઈ રહી છે. ગ્રામ પંચાયતની સ્વચ્છતા અને જે આખી એની વ્યવસ્થા છે એના માટે હું શેરડી ગ્રામ પંચાયતને અભિનંદન આપીશ. તો આ એવોર્ડ જે છે એ મહેશ્વરી હાંસબાઈ જે છે એ અત્યારે બહાર રોકાયેલા છે, પણ એમના પરિવાર તરફથી એટલે એમના પતિદેવ જે છે પરસોત્તમભાઈ, એમના દીકરા જે છે વિનેશ, એમને આપણે આ એવોર્ડ સોંપશું. વિમલભાઈને પણ કહીશ કે આપ પણ આવી જાઓ અને આ એવોર્ડ સોંપીને પછી ગ્રામ પંચાયતની એમની જવાબદારી પણ આવશે. પાંચ વર્ષ જે છે વિકાસના કામો કરવાના છે. સભ્યોને, ઉપસરપંચો, બધા જ ગ્રામ પંચાયતના જે છે સામે સમિતિ પણની મને વાત જાણવા મળી ત્યારે મને આનંદ થયો કે પાણી સમિતિ મહાજન દ્વારા સંચાલન છે, તો એ જે છે ટુ બી કન્ટિન્યુ કે ભાઈ એ મહાજન સંભાળશે. તો આ ગામની દીર્ઘદ્રષ્ટિ છે. અને વિનેશભાઈને મળ્યો ત્યારે વિનેશભાઈ એક નાનકડો કાગળિયો બતાવજો મને, જે તમે અત્યારે કામગીરી આરંભી છે, પછી એના પાસેથી જ જાણીશ. તો મિત્રો, આ કામગીરીની શરૂઆતનો લિસ્ટ છે, એટલે મને એમ લાગે છે કે આ ગામમાંથી બીજા ગામને પણ પ્રેરણા મળશે. આ અમે એવોર્ડ આપીએ છીએ કલાપી સાપ્તાહિક ન્યૂઝ દ્વારા, આશાપુરા ન્યૂઝ દ્વારા, કચ્છી સાપ્તાહિક દ્વારા કે પાંચ વર્ષ સતત વિકાસના કામો થાય અને એક વર્ષ પછી બે હજાર ને છવ્વીસમાં મહા ન્યૂઝની ટીમ જ્યારે અહીંયા આવશે ત્યારે અમે પૂછશું સરપંચને કે તમે બતાવો કયા કયા કામો કર્યા છે, લોકોનો કેટલો ખાસ કરીને પ્રતિભાવ છે અને અત્યારથી જ કામ શરૂ કરી દીધું છે, એટલે અભિનંદન, પાંચ વર્ષ ખૂબ સારા જશે. છેલ્લી ગ્રામ પંચાયતની આપણે વાત કરીએ, પુરુષોત્તમભાઈ દાફડા મહેશ્વરી આપણી સાથે છે, તો આપણે એમની પાસેથી જાણશું કે ગામના મતદારો તમારા ઉપર કળશ ઢોળ્યો છે તો કેટલી ખુશી થાય છે, મતદારોનો કઈ રીતે આભાર વ્યક્ત કરો. પુરુષોત્તમભાઈ, કઈ રીતે મતદારોનો આભાર વ્યક્ત કરશો આપણે સમગ્ર ગ્રામજનોનો?
આભાર તો આપણે તો પેલો નાના નાના કામ છે જે પેલો તો નાના માણસો શું છે, આધાર કાર્ડ હોય, રેશનિંગ હોય, મકાનનું હોય, નાના માણસોનું કામ એ જ હોય.
જી જી બરાબર છે,
એમાં એને આશ્વાસન આપે આપણે તન મન ધનથી કરશું, જરૂર કરશું.
વેરી ગુડ,
પછી બીજી બાજુ રોડ રસ્તા ગટર એ પણ હાલમાં ખરાબ હાલત છે, કરવાની છે.
બરાબર છે, વાહ,
ને પ્લસમાં કેમેરા છે નાખવાના છે.
બરાબર છે.
એવા ઝીણા ઝીણા કામો બધા મને કરવાની ઈચ્છા છે.
વાહ,
તન મન ધનથી કરશું ને સબકા સાથ સબકા વિકાસ મણીએ સાથ સરકાર છે પાંજી કમ કરે જી અहिड़ी आहे ઈચ્છા.
જી, ક્યાં બાત, વાહ વાહ. દાબડા સાહેબ, મૂકે એ જાણવું હોય કે મળે અઢારે વર્ણ સાથે મળીને જો કોઈ લગભગ બહુમતી પણ સભ્યજી બહુ સારી આવી એટલે મતદારો ખૂબ વિશ્વાસ કહેવાય અને જવાબદારી પંચવરીજી હાજી હે, તો મળે સમાજ કે સાથે રહીને કઈ રીતે પાકે ક્રમાનુસાર તબક્કાવાર, કારણ કે વિકાસ અટકે નતો, સમસ્યા પણ અટકે નથી, સમસ્યા પણ અવિરત નહોતી અને વિકાસ પણ અવિરત નહોતો, કઈ રીતે નટા નટા કામ શરૂઆત કરી કરે?
હા, વિશ્વાસ. હા, અટકે નથી. હા હા, હવે જ રોતી શરૂઆત में જ પાંજી રોડ લાઇટ નહીં આવે, એ અસાં ٻ ચાર ॾींहं में વીજળી રોડ લાઇટ જેકો ઠહેલ એ મહિને વીજળી ચાલુ કરી રોડ લાઇટ.
બરોબર બરોબર
બીજો નંબર में જેકો રોડ રસ્તા में ઝાડી બાવળ વધી ગયા જેકો એ કટિંગ કરાઈને મટી વિજે લેવલિંગ કરી પ્રથમ ગામ આખી શેરી જેકો હોય છૂટી થઈ વઞે.
જી, વાહ વાહ, Very good.
ને પોઈ त क्रमवार जेको अचे इंटरलॉक ई पोइ अर्धी वेदना जो थींदो आहे क्रमवार, उहो त क्रमवार थी इंटरलॉक अचे जेको सरकारी तंत्र आहे रोड रस्ता ॿई त क्रमवार थिए।
જી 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 જી. પુરુષોત્તમભાઈ, ખાસ કરીને ગ્રામ પંચાયત એટલે સંસદ જેટલી જ ભૂમિકા, સભ્ય જો કોઈ ચૂંટાયેલા એ મેળે સભ્ય અને ઉપસરપંચ મેળે સાથે રહી અને એકડી સરસ એકડી બોડી આજે બનાવીએ તો મેળે સાથે રહીને વોર્ડ વાઇઝ સભ્ય એન જો કામ કરે, એની સમસ્યા આવટે પહોંચે, કઈ રીતે આયોજન કરે વાળા?
હા હા બરાબર. આયોજન में વોર્ડ में સભે ધારો કે ડીસી ભાઈ એની વોર્ડ में आई, ડીસીબી ચોથી વોર્ડ में आई તો ચોથે વોર્ડ जी જવાબદારી ડીસીબી ॾिनी माथे तो कोई पण काम करी वे आई खाली मोटे अची जा पाण पचास मलबो आज कम कंदासीं વોર્ડ વાઇઝ જવાબદારી.
ક્યાં વોર્ડમાં આવી દેવસીભાઈ? ચા ચોથે વોર્ડ, બરાબર. વાહ, ક્યાં બાત હે. જી, એટલે પ્રજા કે હાલાકી ન પડે, એ સીધા સભ્ય કે ને સભ્ય સીધા આવટે ગાલ કરે.
હા, પ્રજા કે તકલીફ में જેલા કરે હેવર પાંજે ઘરે ઓફિસ કમ ચાલુ કરી છॾिયો જે પ્રજા કે हेॾा ધક્કો ન પए, વॾे ધક્કો ન પए, સના સના કમ ई છોકરો હાજર હૂંદો,
વેરી ગુડ, વાહ. વિનેશ મિત્રો, ખાસ કરીને જે છે હાંસભાઈ હાંસભાઈ આપણા બેન જે સરપંચ એમના દીકરા છે અને ખૂબ એજ્યુકેટેડ છે.
ई माने વધારે ધ્યાન છે.
એમણે હું જ્યારે મુલાકાત કરી ત્યારે મને આનંદ થયો કે આવા જ્યારે એજ્યુકેટેડ લોકો હોય ત્યારે ગામની નાની મોટી સમસ્યાઓ અહીંયા સોલ્વ થઈ જતી હોય છે. અમુક દાખલા માટે આપણે તાલુકા પંચાયત જવું પડે માંડવી, પણ લગભગ અહીંયા બધી કામગીરીની વ્યવસ્થા છે. એના વિનેશભાઈ પાસે આપણે જાણશું. પુરુષોત્તમભાઈ, ગ્રાન્ટ જો કોઈ સરપંચ કે તાલુકા જિલ્લા પંચાયત સરપંચ કોઈ ધારાસભ્ય સંસદ સભ્ય એમની જે ગ્રાન્ટો છે તે સ્થાનિક ઉદ્યોગ હોય એની જો સીએસઆર પણ પાકે છે, તો મિણી જો રૂપિયો વ્યવસ્થિત પાકે સમજકનો ક્રમાનુસાર પાકે આજદો અને વિકાસ એકડો ગામ જો થઈએ એટલા કરીને આયોજન કરો હતો.
इन ला करे પ્રથમ त સામાજિક કમ કબો, સામાજિક અલગ સામાજિક કમ કરું, બની સમાજ જો થોડું થોડું કમ થઈ વઞે તો બઢિયા સમાજ ને રાજી રહે.
જી, વાહ વાહ, વેરી ગુડ,
ને પેલો સામાજિક કમ થઈ વઞે તો કોઈ સાર્વજનિક કમ જેકો તો વથાણ હે, વથાણ में ज़रूर असां કોકરેટ ખપે थी ગાય जो વથાણ હે, અમુક મંદિર રહી જેકો સામાજિક કમ એ જરૂર કરે જાય.
બરાબર બરોબર, વાહ, વેરી ગુડ, વાહ,
ને જનરલ में અસાંखे इंटरलॉक जी ઘટ જ ખામી હે, इंटरलॉक ઘટ લાઈન जी ખામી ઘટ તો ई करे जी ઈચ્છા आहे पाण
જી, વેરી ગુડ. પુરુષોત્તમ, અંતિમ પ્રશ્ન આલા કરીને, ઘણી ગ્રામ પંચાયતને પૈસા અચે ત્યાં લેપ્સ વેને હતા, કારણ કે વાપરા જે નતા, અને આ વટે કોરો વિઝન હતું કે ખરેખર સરકાર છે કે ભાઈ પુરુષોત્તમભાઈ હવે ઘણો વિકાસ થઈ ગયો, હવે તમે ખમી જાઓ, એડી પરિસ્થિતિ લા કરીને આજે મહેનત કરો હતી કે ગ્રાન્ટ અહીં મેક્સિમમ યુઝ કરી શકો.
લેફ્ટ. હા, મેં કીધું અસીં તન મન ધન સે પ્યોર હાજરી હૂંદી અસાંજી કે ભઈ કમ પાસ કરાયણો ઝપટ કમ માથે ઊભીને કામ કરી દેશે એમ છે.
ક્યા બાત હે, ક્યા બાત. મળીએ વિનેશભાઈને, કારણ કે યુવા છે અને અને ખાસ કરીને પેપર વર્ક કાગળિયાનું. આજે ગામડાનો વ્યક્તિ જે છે એ કાગળમાં થાકી જાય. જો એ આખો દિવસ જો તાલુકા પંચાયત જાય તો એને ભાડા પડે, પછી આખો દિવસ તૂટે. અહીંયા રોજે રોજનું કમાઈને રોજે પાછા માલધારી છે, પશુપાલક, ખેતી વ્યવસાય છે અહીંયા. તો વિનેશભાઈને મળે. વિનેશભાઈ, કઈ રીતે આયોજન નાના માણસોને કોઈ તકલીફ ન પડે પેપર વર્ક માટે? પછી આપણે વિકાસનું જે તમે યાદી તૈયાર કરી એની વાત કરીએ. પેપર વર્ક માટે તમારો સહયોગ ગામજનોને કેવી રીતે મળશે?
હવે પેપર વર્કમાં એવું છે કે મેન તો જે નાના નાના કામ ગ્રામજનોને પડે છે, આધાર કાર્ડ, રેશન કાર્ડના, એના માટે છે ને મેં માંડવીમાં જ એક ટાઈપરાઇટર છે જે ટાઈપ કરે છે, એને મેં કામ આપી દીધું છે.
વેરી ગુડ, ક્યા બાત હે,
એમને કીધું છે કે શેરડીમાંથી કોઈ અરજદાર આવે તો એની પાસે એક પણ પૈસો લેવાનો નથી અને એનું કામ જે ફોર્મ ભરવાનું છે ટોટલ બારી સુધી પહોંચાડવાનું કામ તમે કરી દેજો, એનું જે પેમેન્ટ થશે એ તમે મને કહેજો, હું તમને ગૂગલ પે કરીશ.
વાહ, વેરી ગુડ, ક્યા બાત હે, વાહ, બહુ સરસ,
ગરીબ માણસ પાસેથી એકે પૈસો લેવાનો નથી. જે પૈસા ટકે બરાબર હોય એના પાસેથી ઠીક છે, તમે તમારી મજૂરી લઈ લેજો, પણ જે ગરીબ માણસને કોઈને કહેતા નહીં મજૂરીનું, એ મને કહેજો તમે.
વાહ. જી વિનેશભાઈ, એવું થઈ શકે કે કદાચ આપણે એ માંડવી સુધી જાય છે અને તમે નિઃશુલ્ક કામ થઈ જાય, પણ એવું જ અહીંયા કોઈક વ્યવસ્થા થાય, જેમ કે આપણે ગ્રામ સેવકો હોય છે, તમારી આ સરસ મજાની ઈ ગ્રામ વિન્ડો પણ છે કે અહીંયાથી જ એને બને, ધારો કે એની સહીને અંગૂઠા લેવા પડે તો જવું પડે આપણે, પણ મેક્સિમમ જો કદાચ અહીંયાથી જ થઈ જતું હોય એવું.
એવું હા, એના માટે જ મેક્સિમમ અહીંયાથી જે આપણે વીસી બેઠા છે ને એ દરરોજ સવારના દસથી પાંચ વાગ્યા સુધી અહીંયા બેસે જ છે.
વાહ,
ટોટલી એપ્લિકેશન બધાને લે જ છે.
Very good.
જ્યાં સુધી અમારી જરૂર ના પડે ત્યાં સુધી એ લોકો પોતાની રીતે પતાવે છે. જો અમારી જરૂર પડે તાત્કાલિક અમને ફોન કરે છે, અમે અહીં હાજર થઈ જઈએ છીએ.
જી, એ પણ રજૂઆત અત્યારે આપણે આવ્યા ને એ પહેલા એમણે પેપર વર્ક શરૂ કરી દીધું.
આપણે આજે સવારના જ અમે બાઇકથી બે જણા આખા ગામમાં ફરીને સર્વે કરેલો છે કે આખા ગામમાં પચાસથી સાઠ ટ્રોલી બેડની જરૂર છે. જે જ્યાં પાણી ભરાય છે, જ્યાં મચ્છર થાય છે, પાણી ભરાય ને તો પછી મચ્છર થાય, મચ્છર અને રોગો ફેલાવાની શક્યતા, એ બધા ખાડા આપણે માટીથી પૂરવાના છે હમણાં બે ત્રણ દિવસની અંદર જ.
જી, વાહ વાહ, જી જી જી, આ મેલેરિયા ને એ બધું વેરી Very good.
અને પછી જે આખા ગામમાં બાવળિયા વધી ગયા છે, એ ટોટલ બાવળિયા કાઢવાના ટોટલ ટોટલ.
જી,
અને બાજુનું જે ગંગાપુર ગામ છે એમાં પણ બાવળિયાની તકલીફ છે, એમાં પાણી ક્યાંય ભરાતું નથી, બાવળિયાની તકલીફ વધારે છે.
વેરી ગુડ, જી,
તો એ આપણે જેસીબી ત્યાં આપણે એક દિવસ લગાવવાનું છે.
ક્યા બાત. તો મિત્રો, કામ શરૂઆત થઈ ગઈ છે. આઠ તારીખે જે છે એ પદભાર સંભાળ્યો છે અને અત્યારે અમે આવ્યા ત્યારે લિસ્ટ માટે બેઠા હતા વિનેશભાઈ. તો એક કહી શકાય કે અને બીજું કે આ પરિવારે દેશની પણ ચિંતા કરી છે અને ગામની ચિંતા કરી. મને જાણવા મળ્યું કે પુરુષોત્તમભાઈ જે છે એમના દીકરા, કેટલા દીકરા છે? બે દીકરા લશ્કરમાં છે. તો મિત્રો, ગૌરવની વાત છે કે જય જવાન જય કિસાન. તો બે દીકરા જે છે લશ્કરમાં છે અને એક દીકરો જે છે ગામને સમર્પિત છે કે ભાઈ આપણે તો આ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને પુરુષોત્તમભાઈના જે બે દીકરા જે છે એ લશ્કરમાં છે, એટલે એક દેશની સેવા કરે છે અને આ પરિવાર જે છે એ ગામની એટલે પ્રજાની સેવા કરે છે. તો એવા જ એક દીકરા જે છે લશ્કરમાં અત્યારે રજામાં આવ્યા છે, જમ્મુ કાશ્મીરમાં અત્યારે ડ્યુટી છે. એમનો પરિચય લેશું અને ખાસ કરીને એમનું વિઝન, કારણ કે એ બધી જગ્યાએ ફરતા હોય તો એ અલગ અલગ ગામડાને જોતા હશે, તો એમના અનુભવ કઈ રીતે કે આ ગામને કામ આવે એના વાત કરીએ. આપનો પરિચય આપજો.
જય હિન્દ. હું છું સિપાહી દાફદાર રમેશ અને અત્યારે હું જમ્મુ એન્ડ કાશ્મીરમાં ફરજ બજાવું છું અને મારા માતા જેને અહીંયા શેરડી અને ગંગાપર જૂથ ગ્રામ પંચાયતમાં અત્યારે જે સરપંચ પદે ઉમેદવાર તરીકે નામ નોંધાયું હતું અને પછી બિનહરીફ થયા, એ બદલ હું શેરડી ગામ અને ગંગાપર ગામના લોકોનું બહુ આભાર વ્યક્ત કરું છું. અને એ આપણા શેરડી અને ગંગાપર ગ્રામ ગામમાં જે કાર્યવાહી થઈ રહી છે વિકાસની, એ વિકાસની કાર્યવાહીને મા આશાપુરા ન્યૂઝે નોંધ લીધી છે અને અહીંયા આવી અને એમનો કિંમતી સમય કાઢી અને અમારો જે ઇન્ટરવ્યૂ લીધું અને અમારી જે કાર્યો કરવાના છે એ એ વિશે માહિતી મેળવી, એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું એ એ વાતની એક ખાતરી આપું છું કે જેમ લશ્કરમાં કોઈ કરપ્શન નથી હોતું, જે કામ થાય એ ચોક્કસપણે થતું હોય છે.
વાહ
તો મારા પરિવારમાં અત્યારે મારા બે મોટા પપ્પા અને કાકા પણ એક્સ સર્વિસમેન છે. તો હું મારા પપ્પા અને મારા મમ્મી જે સરપંચ છે, મારા મમ્મી, તો એમની ખાતરી આપું છું કે એ ચોક્કસપણે કામ કરશે અને ફૌજ અને આર્મીની જેમ સખતપણે કામ કરશે અને સખત ડ્યુટી જેમ આર્મી આપી રહી છે તેમ તેઓ ગામના એક એક ગરીબ માણસ માટે સખત કામ કરશે એવી હું ખાતરી આપું છું.
વાહ વાહ વાહ, ક્યાં બાત.
આભાર.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને તમે લગભગ આખું ભારત જ્યારે ફરવાનું થતું હશે તો અલગ અલગ શહેર ગામડા જોતા હશો, તમારો અનુભવ, એક વિઝન, તમે જ્યારે પાછા ડ્યુટીએ જાઓ તો શું સૂચન કરીને જાશો કે આ ગામમાં હજુ ધારો કે વિદ્યાર્થી ફરી અહીંયાથી વધારે તમારી જેમ લશ્કરના જવાનો થાય તો એના માટે લાઇબ્રેરી હોય, આપણા દીકરા દીકરીઓ છે એને ટ્રેનિંગ મળે, એના માટેની કોઈ વ્યવસ્થા તમારું આયોજન?
હા, બિલકુલ. હા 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 હા. અત્યારે જે જેમ મમ્મીને પદ મળ્યું સરપંચનું, ત્યારે અમારી પહેલી વાત પપ્પા જોડે એવી જ થઈ કે શિક્ષણનું સ્તર શેરડી ગામમાં વધારવાનું છે.
ક્યાં બાત હે, વેરી ગુડ,
તો સૌ સૌપ્રથમ અમે શાળાની મુલાકાત લીધી હતી.
વાહ,
હું ગયો હતો, મારા પપ્પા ગયા હતા, મારા ભાઈ, મમ્મી બધા ગયા હતા શાળામાં.
વેરી ગુડ, વાહ
અને ત્યાં જે કામ બાકી છે કે ધારો કે બાથરૂમ નથી કે સ્કૂલોમાં કંઈ કંઈ પણ ખામી છે, તો એ માટે સૌપ્રથમ પ્રયાસો કર્યા અને જે થોડી મહેનતથી ત્રણેક લાખ રૂપિયાની કંઈક ગ્રાન્ટ બી પાસ કરાવી અઠવાડિયાની અંદર અંદર આ સ્કૂલ માટે.
વાહ વાહ વાહ, ક્યાં બાત હે જી, વાહ, વેરી ગુડ, બહુ સરસ,
સૌપ્રથમ અમે સ્કૂલનું કામ વિકાસ કરીને શરૂઆત કરી છે, શિક્ષણથી શરૂઆત કરી છે.
ક્યાં બાત, શિક્ષણથી શરૂઆત થઈ છે, ક્યાં બાત હે. મિત્રો, ખરેખર મને આનંદ થાય છે કારણ કે આ પરિવારને અભિનંદન અને આ ગામને હવે એક સારું એક સુશાસન મળ્યું છે અને એજ્યુકેશન હશે ને તો સાહેબ તમામ સમસ્યાઓ દૂર થશે. આજે જે વ્યસનોનું પ્રમાણ જે છે એ અશિક્ષિત હોઈએ ત્યારે આપણે ખબર ન હોય કે એટલું કેટલું નુકસાન થાય છે, મને વ્યક્તિગત કેટલું નુકસાન થાય છે, પરિવારને, રાષ્ટ્રને. તો જ્યારે ગામ શિક્ષિત હશે ને તો અહીંયાથી આવા અનેક દીકરાઓ જે છે, દીકરીઓ અહીંયાથી લશ્કરમાં જશે, અલગ અલગ ક્ષેત્રમાં જશે. અને શેરડી ગામ, ઘણા એવા ગામ તમે જોયા છે ને કે આપણે બિહાર, મધ્યપ્રદેશ, યુપી, એક એક ગામડામાંથી આઈએએસ, આઈપીએસ તમને મળશે. તો અહીંયાથી પણ સારા એવા અધિકારીઓ, સારા એવા લશ્કરના જવાનો અને સારા એવા સરકારી અધિકારીઓ આપણે મળે એના માટે આ યુવાન જો ટીમ જો કામે લાગશે ને તો એ સપના બહુ દૂર નથી. બે હજાર ત્રીસમાં જ્યારે પાંચ વર્ષનું આ શાસન પૂરું થાય ત્યારે આ ગામ કરીને બતાવશે કે ભાઈ અમે આ ગામ હતું. અને હું કહીશ વિનેશભાઈને કે બિફોર અને આફ્ટર એ ફોટોગ્રાફ તમે રાખજો ગ્રામ પંચાયતમાં કે ભાઈ હેડો હો અને હાને હેડો આય, તો એ લોકોને આપણે દેખાડી શકશો. બિફોર અને આફ્ટરના ફોટોગ્રાફ માટે, વિડીયો માટે પણ હું વિનેશભાઈને સૂચન કરીશ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે બધા સાથે મળી અને ગામનો વિકાસ કરો એવી શુભેચ્છા સાથે ભાવેશ ભાનુશાલી સાથે, વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, Maa News, શેરડી, માંડવી, કચ્છ, ગુજરાત.